ઉત્તર Gujarat માં એક માન્યતા સદીઓથી ચાલતી આવી રહી છે અને તે છે કે ઉત્તરાયણ પહેલા શ્વાનને લાડુ ખવડાવવા. આ માન્યતાને પગલે ઉત્તરાયણ પહેલા પોળોની મહિલાઓ જાતે જ શ્વાન માટે પોષણયુક્ત લાડુ બનાવવાની શરૂઆત કરી દેતી હોય છે. ત્યારે ડીસાના બજરંગનગર વિસ્તારમાં પણ મહિલાઓએ દર વર્ષની જેમ શ્વાન માટે લાડુ બનાવવાની શરૂઆત કરી હતી.
બજરંગનગરની અંદર અમારા કેટલા છેલ્લા 5 વર્ષથી જે લાડુ બનાવી રહ્યા છે, કૂતરાઓ માટે બનાવી રહ્યા છે અને આજુબાજુના વિસ્તારની જે બીજી સોસાયટીઓ છે એ લોકો પણ બનાવે છે. અમારી 25 એક બહેનોનું મહિલા મંડળ છે અને અત્યારે અમે 8 મણના લાડુ બનાવ્યા છે. તે આજુબાજુ ખેતરોમાં કે જ્યાં બી ભૂખ્યા કૂતરાઓ બેઠા હશે ત્યાં ગાય ઢોર બધાને અમે આપી આવીશું ને આવું દાન દર વર્ષે કરતા આવીએ છીએ. તો જેને પણ યોગ્ય લાગે એ પણ બધા કરે.
કે એમ તો બનાવતા, પણ આ વખતે બધી મહિલાઓ ભેળી થઈ અને અમે બનાવ્યા એમ લાડુ. એમ કે આમ બધી મહામારી હેડે કોરોનાની, એટલે થોડા વધારે બનાવ્યા, 7-8 મણના બનાવ્યા અમે. બધી સોસાયટીઓવાળા બીજા ભાગ લે છે, બીજી સોસાયટીઓમાં પણ બીજી મેં પોકવાડા લાડુ બધા બધા ભેગા થઈને અમે બનાવો છો. બધા મહામારી આ કોરોનાની હતી, થોડા વધે, અમે બહેનો બધી ભેળી થઈને અમે બનાવ્યા.